નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે આ વિડીયોમાં અમે મહત્વના સમાચાર લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાત રાજ્યમાં મકાઈ, બાજરી, જુવાર અને રાગી પાકમાં ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે અને ટેકાના ભાવે ઓનલાઈન ખરીદી માટે નોંધણી ચાલુ છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આ પાકોમાં ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલ છે, ઉપરાંત ટેકાનો ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ક્યારે કરવી અને ક્યાં કરવી, ઉપરાંત નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ટેકાના ભાવે ખરીદી ક્યારે ચાલુ થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી અને વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાત સરકાર દ્વારા મકાઈ, બાજરી, જુવાર અને રાગી પાકમાં ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. આ ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો મકાઈ પાક માટે રૂપિયા બાવીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત બાજરી પાક માટે રૂપિયા છવ્વીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત જુવાર હાઇબ્રિડ એનો રૂપિયા તેત્રીસો એકોતેર પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત જુવારમાં માલદંડી જુવાર માટે રૂપિયા ચોત્રીસો એકવીસ પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત રાગી પાક માટે રૂપિયા બેતાલીસો નેવું પ્રતિ ક્વિન્ટલ આટલા ભાવ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌને એક ખાસ વાત તરફ ધ્યાન દોરવાનું કે બાજરી, જુવાર, રાગી પાક માટે ટેકાના ભાવ ઉપરાંત ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. દર્શક મિત્રો, આ પાકોમાં ટેકાના ભાવમાં મેળવવા માટે આપ સૌએ ઓનલાઈન નોંધણી ક્યાં કરવી એના વિશે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા દર્શક મિત્રો, આ પાકોમાં ટેકાના ભાવ મેળવવા માટે એક એપ્રિલ બે હજાર પચીસથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી નોંધણી લેવામાં આવશે. આ નોંધણી આપ સૌએ ક્યાં કરવી એના વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ગ્રામ્ય કક્ષાએ જે તે ગામના વીસીઈ એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌએ ઓનલાઈન અરજી એટલે કે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. દર્શક મિત્રો, આ નોંધણી કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર ઉપરાંત પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપ સૌએ જે તે ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર ઓપરેટર હોય વીસીઈ એમના મારફત નોંધણી કરાવવાની રહેશે. દર્શક મિત્રો, આ ટેકાના ભાવે ખરીદી ક્યારે ચાલુ થશે એના વિશે આપણે વાત કરીએ તો એક મેથી પંદર જુલાઈ સુધીમાં ખરીદીનો સમયગાળો ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે. આ સમયગાળામાં આની ખરીદી કરવામાં આવશે. દર્શક મિત્રો, આ ટેકાના ભાવે નોંધણી આપ સૌ કરો ત્યારબાદ આપ સૌને એસએમએસ દ્વારા સૂચના આપવામાં આવશે. જી હા દર્શક મિત્રો, ખેડૂતોએ તેમનો જે મોબાઈલ નંબર, સંપર્ક નંબર આપેલો હોય ત્યારે નોંધણી દરમિયાન સત્તાવાર જે કોઈ એસએમએસ હોય એની માહિતી મેળવી શકશે. નોંધણી કરાવેલા ખેડૂતોને ખરીદીની તારીખ અને સ્થાન વિશે એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ આ ચાર પાકો બાજરી, જુવાર, મકાઈ અને રાગી આ પાકનો ટેકાના ભાવ માટે નોંધણી કરી જે તે પાકમાં ટેકાનો ભાવ ખૂબ સારી રીતે મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં.